ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shreemad bhagvad geeta અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 47. ભગવાને જ્યારે પોતાનું વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું અર્જુનને, ત્યારે અર્જુનને એમ લાગ્યું કે ભગવાન ભારે ક્રોધમાં છે. એટલા માટે અર્જુન ભગવાનને વારંવાર પ્રસન્ન થવા માટે પ્રાર્થના કરે છે. અર્જુનની આ ભાવનાને દૂર કરવા માટે ભગવાન કહે છે, તે આજના શ્લોકમાં ભગવાન કહે છે તે આપણે સાંભળીએ. શ્રી ભગવાન ઉવાચ મયા પ્રસન્નેન તવાર્જુનેદં રૂપં પરં દર્શિતમાત્મયોગાત તેજોમયં વિશ્વમનંતમાદ્યં યન્મે ત્વદન્યેન દદૃષ્ટપૂર્વમ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. મયા એટલે મેં, પ્રસન્નેન એટલે અનુગ્રહ, આત્મયોગાત પોતાની યોગ શક્તિના પ્રભાવે, ઇદમ એટલે આ, મેં એટલે મારું, પરમ એટલે ઉત્કૃષ્ટ, તેજોમયમ એટલે તેજોમય, આદ્યમ સર્વનું આદિ, અનંતમ એટલે અસીમ, વિશ્વરૂપમ એટલે વિરાટ સ્વરૂપ, ત્વવ એટલે તને, દર્શિતમ દેખાડ્યું છે, યત એટલે જેને, ત્વદન્યેન એટલે તારા સિવાય બીજા કોઈએ, ન દૃષ્ટપૂર્વમ પહેલાં જોયું નથી. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, તારા પર અનુકંપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજોમય સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલાં જોયું નહોતું. મયા પ્રસન્નેન તવાર્જુનેદમ રૂપમ દર્શિતમ. ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, તું મને વારંવાર એમ કહી રહ્યો છે કે આપ પ્રસન્ન થાઓ, તો વાલા, મેં જે આ વિરાટ સ્વરૂપ તને બતાવ્યું એમાં વિકરાળ રૂપને જોઈને તું ભયભીત થઈ ગયો છે, પરંતુ આ સ્વરૂપ તને ભયભીત કરવા માટે નથી બતાવ્યું. આ તો ફક્ત પોતાની પ્રસન્નતાથી જ મેં મારી જાતે જ આ વિરાટ સ્વરૂપ તને બતાવ્યું છે. એમાં કોઈ તારી યોગ્યતા, પાત્રતા અથવા ભક્તિ કારણ નથી. પહેલાં જે અર્જુને વિભૂતિ દર્શાવવાનું ભગવાનને કહ્યું, આથી ભગવાને વિભૂતિ અને યોગ બતાવ્યો. એમાં ભગવાને બતાવ્યું છે કે જે જે સમગ્ર સૃષ્ટિમાં તને જે જે સારું દેખાય છે, જે સારું અનુભવાય છે, કંઈક વિલક્ષણતા દેખાય છે, આપણા કરતાં વધારે બળશાળી દેખાય છે, પ્રભાવવાળું દેખાય છે, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, પરિસ્થિતિ, તો એમાં ભગવાન કહે છે કે તું મારી વિભૂતિ જાણ. ભગવાને આગળ અર્જુનને કહ્યું હતું કે જે તને જોવામાં, સાંભળવામાં, સમજવામાં જે સમસ્ત સંસારની અનુભૂતિ થાય છે તે બધા જ સંસારને ભગવાન પોતાના કોઈ એક અંશમાં ધારણ કરીને રહ્યા છે એમ ભગવાન અર્જુનને કહે છે. તો પછી ભગવાન આગળ કહે છે કે બસ તું આટલું સમજી લે ટૂંકમાં, પછી તારે મારી વિભૂતિ કે યોગ શક્તિને જાણવાની શી જરૂર છે? કે યોગ શક્તિનો આશ્રય જે આશ્રિત છે તે હું પોતે તારી સામે બેઠો છું. આ વાત જ્યારે ભગવાને અર્જુનને કરી ત્યારે અર્જુને વિશ્વરૂપના દર્શનની ઈચ્છા પ્રગટ કરી, પ્રાર્થના કરી, ત્યારે ભગવાને પોતાનું વિરાટ સ્વરૂપ અર્જુનને બતાવ્યું છે. પરંતુ ભગવાન કહે છે કે આમાં કૃપા સિવાય બીજો કોઈ મારો હેતુ નહોતો. અર્જુનને કહે છે કે તારી જોવાની ઈચ્છા તો નિમિત્ત બની ગઈ છે. આત્મયોગાત, ભગવાન કહે છે કે આ વિરાટ રૂપને દેખાડવામાં મેં કોઈની સહાય નથી લીધી, પરંતુ પોતાના સામર્થ્યથી જ તને આ સ્વરૂપ દેખાડ્યું છે. પરમ એટલે કે આ વિરાટ સ્વરૂપ અત્યંત શ્રેષ્ઠ છે. તેજોમયમ, આ મારું વિશ્વરૂપ અત્યંત તેજોમય છે, એટલા માટે દિવ્ય દ્રષ્ટિ મળવા છતાં પણ તે આ રૂપને દુર્નિરીક્ષ્ય કહ્યું છે. વિશ્વમ એટલે આ રૂપને તે પોતે વિશ્વરૂપ, વિશ્વમૂર્તિ વગેરે નામોથી સંબોધિત કર્યું છે. મારું આ રૂપ સર્વવ્યાપી છે. અનંત માધ્યમ એટલે આ ભગવાનના વિશ્વરૂપનો સ્થળ, કાળ વગેરેની દ્રષ્ટિએ ન તો આદિ છે અને ન તો અંત છે. અર્જુનને કશું જ દેખાઈ નથી રહ્યું. યન્મે ત્વદન્યેન ન દૃષ્ટપૂર્વમ, ભગવાન કહે છે કે તારા સિવાય પહેલાં આ વિશ્વરૂપનું દર્શન કોઈએ કર્યું નથી. આના દ્વારા ભગવાન કહેવા માંગે છે કે રામા અવતારમાં માતા કૌશલ્યાજીએ અને કૃષ્ણ અવતારમાં માતા યશોદાજીએ તથા કૌરવ સભામાં ભીષ્મ, દ્રોણ, સંજય, વિદુર, ઋષિમુનિઓએ ભગવાનનું વિરાટ સ્વરૂપ જોયું જ હતું. પરંતુ આવું વિકરાળ સ્વરૂપ, ભયાનક સ્વરૂપ કે જે પોતાના મુખોમાં અનેક યોદ્ધાઓને ચાવી રહ્યા છે, સેનાપતિઓને ચાવી રહ્યા છે, આવું વિકરાળ સ્વરૂપ, કાળ સ્વરૂપ અર્જુન સિવાય પહેલાં કોઈએ આવા સ્વરૂપના દર્શન કર્યા નહોતા. બીજી એક વાત છે કે અર્જુનની સામે યુદ્ધનો પ્રસંગ છે. આથી ભયંકર વિશ્વરૂપ દર્શન કરાવવાની જરૂર પડી હતી ભગવાનને. અને બીજું એક વાત છે કે સુરવીર અર્જુન જ છે ને એ જ આ આવું સ્વરૂપ જોઈ શકત. જ્યારે રામા અવતારમાં કૌશલ્યા માતાને આવું રૂપ દેખાડવાની આવશ્યકતા પણ ન હતી અને માતા આવું રૂપને જોવાને સમર્થ પણ ન હતા. એમનામાં એવું રૂપ જોવાનું શક્ય પણ નહોતું. ભગવાને એ તો કહ્યું છે કે વિશ્વરૂપને પહેલાં કોઈએ કદી નથી જોયું, પરંતુ વર્તમાનમાં જ્યારે ભગવાને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું અર્જુનને, ત્યારે ભગવાને એમ નથી કહ્યું કે અત્યારે કોઈ નથી જોઈ રહ્યું. જ્યારે ભગવાને આવા સ્વરૂપના દર્શન કરાવ્યા ત્યારે અર્જુનની સાથે સાથે સંજયે પણ આ દર્શન કર્યા અને બાર્બરિક જે વૃક્ષના ટોચ પર પોતાનું મસ્તક મૂકીને આમ આખું મહાભારતનું યુદ્ધ જોતો હતો, તો બાર્બરિકે પણ આવા સ્વરૂપના દર્શન કર્યા છે, જે આજે ખાટુ શ્યામ તરીકે પ્રખ્યાત છે. જો સંજયે ન જોયું હોત તો તેઓ ગીતાના અંતમાં એવું ન કહત ધૃતરાષ્ટ્રને કે ભગવાનના અતિ અદ્ભુત વિરાટ સ્વરૂપનું વારંવાર સ્મરણ કરીને મને બહુ ભારે વિસ્મય થઈ રહ્યું છે અને હું વારંવાર હર્ષિત થઈ રહ્યો છું. સંજય કુરુક્ષેત્રના મેદાનમાં જે જે થઈ રહ્યું હતું, જે જે યોદ્ધાઓ અનુભવ કરી રહ્યા હતા, જે જે મનમાં વિચાર લાવી હતા, એ બધું જ સંજય ધૃતરાષ્ટ્રના રાજમહેલમાં, હસ્તિનાપુરના રાજમહેલમાં બધું જ સમગ્ર વસ્તુ જોઈ રહ્યા હતા, સાંભળી રહ્યા હતા, અનુભવી રહ્યા હતા. આથી એક સંજયે વિરાટ સ્વરૂપને જોયું, એક અર્જુને જોયું અને ત્રીજો છે બાર્બરિક, એણે આ વિરાટ સ્વરૂપને જોયું અને ભીષ્મ પિતામહે પણ એની ઝાંખી ત્યાં કરી હતી. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.